ભરૂચના જાળેશ્વર વિસ્તારમાં આવેલી પુષ્પકુંજ સોસાયટીમાં ગતરોજ વીજ કંપનીના હાઈ અને લો વોલ્ટેજના કારણે અનેક લોકોના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા હતા જેના કારણે સ્થાનિકોમાં વીજ કંપની વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો સ્થાનિકોએ વીજ કંપની તેમની નુકસાનીના રૂપિયા ચૂકવે તેવી માંગ કરી હતી ભરૂચ જિલ્લામાં વીજ કંપનીના ધાંધિયાઓના કારણે શહેરની જનતા ત્રાહીમામ પોકારી ઉઠી છે ઉનાળાની ઋતુ દરમિયાન અનેક વખત વીજ કાપની સમસ્યા શહેરીજનો વેઠી ચૂક્યા છે તો હવે ચોમાસાની ઋતુ માંડ જામી રહી છે ત્યારે વીજ કંપની દ્વારા પૂરો પાડવામાં આવતો વીજ પુરવઠામાં લો અને હાઈ ના કારણે અનેક પરિવારોના વીજ ઉપકરણ ફૂંકાતા હોવામાં બૂમ ઉઠી છે ગત રોજ રાત્રિના પણ ભરૂચ શહેરના જાડેશ્વર રોડ પર આવેલી પુષ્પકુંજ સોસાયટીના રહીશોને પણ આવી સમસ્યા વેઠવાનો વારો આવ્યો હતો જેમાં સોસાયટીના રહીશોના અનેક મકાનોમાં વીજ પુરવઠો લો અને હાઈ વોલ્ટેજ થવાથી ફ્રીજ એસી સીસીટીવી તે સહિતના વીજ ઉપકરણ બગડી ગયા હતા અથવા ફૂંકાઈ જતા લોકોને ભારે નુકસાનીઓ વેઠવાનો વારો આવ્યો છે જેથી સ્થાનિકોએ વીજ કંપની સામે આક્રોશ વ્યક્ત કરી તેમને થયેલા નુકસાનીઓનું વળતર વીજ કંપની ચૂકવી આપે તેવી માંગ કરી હતી હું પુષ્પકુંજ સોસાયટી માંથી હેમનભાઈ બોલું છું અમારે તો વીજ વીજળીનું ઘણું નુકસાન થાય છે વીજળી વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે એના લીધે નુકસાન થાય છે જેવું કે એસી ફ્રીજ ટીવી આવા દસ બાર ગઈકાલે રાત્રે નુકસાન થયું છે અને આવી રીતે ઘણી વાર લાઈટો બી જતી રહે છે સમાર કામ કરે રાતના જ થાય છે અમારું જે નુકસાન થયું તેનું વળતર આપવું જોઈએ

કે ગુજરાત ઇલેક્ટ્રિક કંપની આપશે જી બોર્ડ આપશે તો આ માટે અમને જણાવું છું કે આનું વળતર અમને મળવું જોઈએ હું